આજે આપણે ધાનુકા કંપનીના રિટેલર બાબરાના પલક એગ્રો સેન્ટર બાબરા ની જે આપણે આજે આ ખેડૂત ભાઈઓએ ધાનુકા કંપનીની પર્જ દવાનો છંટકાવ કર્યો છે, તો એમનો રિઝલ્ટ જોવા માટે આવ્યા છીએ. તો તમારો પરિચય આપો ને.
મારું નામ કિરીટભાઈ રાછડિયા, મારું પલક એગ્રો એજન્સી બાબરા.
હા હા
આ ધાનુકા કંપનીની પર્જ દવા આપણે કુંવરગઢ એક ખેડૂત, પ્રગતિશીલ ખેડૂતને આપેલી હતી અને તેનામાં રિઝલ્ટ સારું અને ગોળ પાંદ અને સાંકડા પાંદવાળું બે નાબૂદ થઈ જાય છે.
હા આજે ચાર દિવસ થયા છે અને મોટા ભાગનું નિંદામણ પીરું થઈને સુકાવાની શરૂઆત થઈ ગઈ છે. તો તમે પર્જ દવા વિશે બીજા ખેડૂત ભાઈઓને શું ભલામણ?
આ બીજા ખેડૂત ભાઈઓના છે ને પર્જ દવા જેટલી બને તે વહેલી લઈને અને મારી શકે અને રિઝલ્ટ સારા છે અને મગફળીને કોઈ નુકસાન કરતું નથી.
હા, અને મગફળી માનો કે નાની હોય તોય હજી મગફળી
હા,
પંદરથી વીસ દિવસની
પંદરથી વીસ દિવસની હતી.
પંદરથી વીસ દિવસની મગફળી હોય ને એમાં તમે મારો અને ભેજ પૂરતો ભેજ હશે એટલે રિઝલ્ટ એમાં કાંઈ ઘટશે નહીં.
પૂરેપૂરું મળે.
સારું, ખૂબ ખૂબ આભાર.